ગઈકાલે સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાંથી બાળકોને એલસી આપી દેવાનો મામલો સામે આવ્યો હતો, જેને લઈ તાત્કાલિક જ શિક્ષણ સમિતિના ચેરમેને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું ધ્યાન દોર્યું હતું. શાળાના આચાર્ય દ્વારા છેતાલીસ જેટલા વિદ્યાર્થીઓને એલસી આપી દેવામાં આવ્યા હતા, ત્યારે તાત્કાલિક જ શાસન અધિકારી દ્વારા આચાર્યને પદ પરથી બરતરફ કરવામાં આવ્યા છે, જ્યારે સીઆરસીના ત્રણ સભ્યોને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. ત્યારે આજે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે. આ સાથે જ જે આચાર્યને પદ પરથી બરતરફ કરવામાં આવ્યા છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલ શાળા નંબર ત્રણસો અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. આ અંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ અને સભ્ય સ્વાતિબેનની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને આખી ઘટના વિશે મને જાણકારી આપવામાં આવી હતી. શાળાના પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય તેવું કૃત્ય છે, એટલે તરત જ મેં શાસન અધિકારી મેહુલભાઈને સૂચના આપી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહી આ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યા છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને પણ કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર ત્રણસો ને અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા પર મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું હતું કર્યું છે. એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવી આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે.
વધુમાં શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે આ ઘટના બાદ દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિટી કરીએ છીએ અને એક પણ બાળક શાળાથી વંચિત ના રહે એ માટે અમારી ટીમ પ્રવેશોત્સવ જેવા કાર્યો કરે છે. ત્યારે આવું કૃત્ય કરનાર આચાર્ય અને શિક્ષકો વિરુદ્ધ તાત્કાલિક પગલાં લઈ તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે. એક પણ શિક્ષક અથવા તો આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે. શાળાના આચાર્યની ફરજ છે કે એક પણ બાળક શાળા ન છોડે. ત્યારે આટલી મોટી સંખ્યામાં જો વિદ્યાર્થીઓને એલસી આપી દેવામાં આવ્યા છે એ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. આ અંગે પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમી માટે આચાર્યને તેના પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી, સીઆરસી અને નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ નોટિસ આપવામાં આવી છે.
આ મેસેજ હું એટલા માટે આપી રહ્યો છું કે એક પણ શિક્ષક, એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે અને એની એની ફરજમાં આવે છે કે એક પણ બાળક શાળા ન છોડે. ત્યારે આટલી મોટી સંખ્યામાં છ મહિનામાં આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર એક શિક્ષણ વિરુદ્ધનું કાર્ય કર્યું છે. આ ક્યારે પણ સાંખી લેવામાં આવશે નહીં. એની કમિટી બનાવવામાં આવી છે. પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમિક માટે આ આચાર્યને એને પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી, સીઆરસી અને નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ પણ કારણદર્શક નોટિસ આપી છે. મારા જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્ય સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા. મારી સુરત શહેરની અને ગુજરાતની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી. આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા, ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે એ બદલ આ એક્શન લેવામાં આવ્યા છે ને એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેવા દેશું નહીં, એને છોડવામાં પણ નહીં આવે. આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં, એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું. ફરી વખત આવું કૃત્ય કરતા દસ વાર વિચારશે એટલા માટે જ આ કડક ડિસિઝન અમારે લેવું પડ્યું છે અને લઈને એનું અમલીકરણ અત્યારે ને અત્યારે રાત્રે કરી દેવામાં આવ્યું છે. અસ્તુ.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. સુરત શહેર અને ગુજરાતની અનેક એવી શાળાઓ છે જે સરકારી શાળાઓમાં એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી છે, મોટાભાગના શિક્ષકો ખૂબ સારું કામ કરી રહ્યા છે, પરંતુ અમુક શિક્ષકો અને આચાર્યના કારણે તમામ લોકોને સાંભળવાનો વારો આવે છે. આજે આ ઘટના બાદ અમે તાત્કાલિક એક્શન લીધી છે અને આચાર્યને પદથી બરતરફ કરી દીધા છે. સરકારનો મુખ્ય હેતુ ગરીબ બાળકોને શિક્ષણ આપવાનો છે. જો આવા આચાર્ય અને શિક્ષકો આવી રીતના કામગીરી કરશે તો તેમને સસ્પેન્ડ સહિત કાયદાકીય ભરમાળમાંથી પસાર થવું પડશે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી નાખી હતી અને આવું કૃત્ય કરનાર આચાર્ય અને જો કોઈ આવું કરતા હોય તો ચેતી જજો તેવી ચેતવણી પણ આપી છે. જોકે આ ઘટના બાદ મુખ્ય શિક્ષકનું પણ નિવેદન સામે આવ્યું છે.
નમસ્કાર, મારું નામ વિજય જાંદ્રુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ત્રણસો અઢારમાં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે સમાચાર માધ્યમોમાં જે સાઠ એલસી આપી અને બાળકોને એલસી આપી દીધી વાત જે થઈ છે એ બાબતે એટલું ખાસ કહેવાનું કે જૂનથી અત્યાર સુધીમાં ફક્ત છેતાલીસ બાળકોને જ એલસી આપ્યા છે અને એમાંથી બધા જ વાલી, મોટાભાગના વાલીઓ એવા છે કે જેને વિસ્તારમાંથી સ્થળાંતર થઈ અને અન્ય શાળામાં કે અન્ય વિસ્તારમાં રહેવા ગયા છે, એટલા માટે એલસી લઈ ગયા છે. એક બાળકનું મૃત્યુ થવાથી નામ કમી કર્યું છે અને બે બાળકો એવા છે કે જેને ખાનગી શાળામાં આરટી પ્રમાણે એડમિશન મળવાથી એ લોકોના નામ કમી કર્યા છે. જે સાત બાળકોનો પ્રશ્ન જે આવે છે એ એકથી આઠનું અમારે સેટઅપ છે એ એકત્રીસ જુલાઈએ મોકલવાનું હોય તો એ સરકારશ્રીના નિયમ પ્રમાણે બાળકો સતત ગેરહાજર રહેતા હોય, બાળકોની અનિયમિત હોય એટલા માટે થઈ અને એ લોકોને અમે નામ કમી કરેલા. અને આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય માનનીય સ્વાતિબેન સ્કૂલ ઉપર આવેલા, સવારે વાલીઓ પણ આવેલા અને વાલીઓ હવે રેગ્યુલર મોકલવા માટે સહમત થયા છે, એટલે આપણે એ બધા જ બાળકોને આજે પુનઃપ્રવેશ આપેલો છે.
Bureau report, S twenty four news, Surat.